સર્વે વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોને. મિત્રો, આ હસમુખ પટેલની આપણી ગુજરાતી ચેનલ વતી આપ સૌને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા, ધોરણ 10ની પરીક્ષા 11 તારીખથી શરૂ થઈ રહી છે. ત્યારે બોર્ડની પરીક્ષા આપતા સર્વે વિદ્યાર્થીઓને મિત્રો આ તબક્કે એક માહિતી આપવા જઈ રહ્યો છું કે જ્યારે તમે પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છો ત્યારે બોર્ડની પરીક્ષામાં ઉત્તરવહીની માહિતી કેવી રીતે ભરવી, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કેવા પ્રકારની તમારી પુરવણી આવવાની છે અને એ મુખ્ય જવાબ વહી કેવી રીતે ભરવી છે, એનો સીટ નંબર, એના બેઠક ક્રમાંક, શબ્દોમાં પરીક્ષાર્થીની સહી, આ જે બાબતો છે એ કેવી રીતે ભરવી છે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં હું આપવા જઈ રહ્યો છું. આ ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. એ ચેનલનું નામ છે આપણી ગુજરાતી. તો ચાલો મિત્રો, આ ચેનલ વતી હું તમને ધોરણ 10ની જે પરીક્ષા છે એ પરીક્ષાનું ટાઈમ ટેબલ, કેટલા વાગે તમારા હાથમાં પેપર આવવાનું છે, સાથે સાથે કેટલા સમયની અંદર તમારા ટકોરા પડવાના છે, વોર્નિંગ બેલ પર પછી શું કરવાનું છે, બારકોડ સ્ટીકર કેવી રીતે સુપરવાઇઝરને લગાવવાનું છે તેની માહિતી પણ મિત્રો આ તબક્કે તમને આપવા જઈ રહ્યો છું. ખાખી ટીકર કેવી રીતે લગાવવું છે, 01 પત્રક કેવી રીતે ભરવું છે, એમાં સાઇન કેવી રીતે કરવાની છે, તમામ માહિતી મિત્રો સાથે સાથે સુપરવાઇઝર મિત્રો અને વિદ્યાર્થીઓ બંનેને ઉપયોગી થાય તેવી માહિતી આ વિડીયોમાં હું આપવા જઈ રહ્યો છું. આખો વિડીયો શાંતિથી મિત્રો જોવાનો પ્રયત્ન કરીએ તો ચોક્કસ તમને જે જે આમ વિચારમાં છે કે પુરવણી કેવી હશે એ બધી વિટંબણાઓ છે એ આપણે ટૂંક સમયમાં દૂર કરી દઈએ છીએ. તો ચાલો મિત્રો, ચેનલમાં તમે નવા હો તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણા કાર્યની આપણે શરૂઆત કરીએ છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે બોર્ડની જે પરીક્ષા છે એ પરીક્ષાની અંદર આપણે અહીંયા તમને બધી જ માહિતી આપવા જઈ રહ્યા છે. ત્યારે એક પીડીએફ બોર્ડ દ્વારા પણ મિત્રો બહાર પાડવામાં આવી છે, એની થોડીક માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું. તો તમે અહીંયાથી જોઈ શકો છો કે આ જે માહિતી છે એ માહિતી પરીક્ષા લગતી છે અને પરીક્ષા લગતી જે માહિતી છે એની આખી પીડીએફનો અભ્યાસ આપણે કરવા જઈ રહ્યા છે. ધોરણ 10ની જે પરીક્ષા છે એ પરીક્ષામાં તમે અહીંયા જોઈ શકો છો કે કેવી રીતે તમારે આ પરીક્ષાના પેપરો છે. તો અહીંયા 11/3/24થી તમારી પરીક્ષા શરૂ થઈ રહી છે. ત્યારે અહીંયા તમે ફર્સ્ટ લેંગ્વેજ અને સેકન્ડ લેંગ્વેજ એની અંદર તમારું જે ટાઈમ ટેબલ છે એ ટાઈમ ટેબલ તમને રિસિપ્ટમાં આપવામાં આવેલું છે. પણ મૂળ વસ્તુ આપણે કઈ રીતે આ જે પરીક્ષાનો જે સમય છે એ સમય પણ આપણે નોંધી લઈએ. 9:15 કલાકે લાંબો બેલ તમારે વિદ્યાર્થીને પ્રવેશ માટે પડશે. ત્યાર પછી તમે અંદર બેઠા બાદ 10 કલાકે એક બીજો બેલ પડશે. એની અંદર સુપરવાઇઝર તમને પ્રશ્નપત્ર અને મુખ્ય જવાબ વહી આપવા ની કાર્યવાહી શરૂ કરશે અને બરાબર 15 મિનિટ સુધી તમારી પુરવણીની વિગતો અને પેપરનું વાંચન તમારે કરવાનું છે. એ દરમિયાન જે અહીંયા જે તમારા સુપરવાઇઝર મિત્રો છે એ તમારું બારકોડ સ્ટીકર પણ લગાવી દેશે. બારકોડ સ્ટીકર જ્યારે લગાવે ત્યારે આપણે એટલું ખાસ ધ્યાન રાખવાનું છે કે એની અંદર આપણા નંબરનું જ બારકોડ સ્ટીકર લાગ્યું છે કે નહીં એ વિદ્યાર્થીએ પણ ધ્યાન રાખવાની છે અને સુપરવાઇઝર મિત્રોએ પણ ધ્યાન રાખવાની છે. ત્યારબાદ બરાબર 10:15 એક બેલ પડશે. એની અંદર દરેક વિદ્યાર્થીને કહેવાનું છે કે હવે જવાબ વહીમાં જવાબો લખવાની શરૂઆત કરો. એટલે વિદ્યાર્થીને પણ આ ધ્યાન રાખવાનું છે અને સુપરવાઇઝર મિત્રોએ પણ આ ધ્યાન રાખવાનું છે. બરાબર 1 કલાકે 11:15 એક ટકોરો પડશે, એટલે તમારો પરીક્ષાનો 1 કલાકનો પેપરનો જે સમય છે એ 1 કલાક પૂરો થશે. ત્યાર પછી બરાબર 12:15 બીજો ટકોરો પડશે. ત્યાર પછી 1:05 વોર્નિંગ બેલ વાગશે. મિત્રો, ખાસ ધ્યાન રાખો, વોર્નિંગ બેલ વાગ્યા પછી તમારી પાસે 10 મિનિટનો સમય છે. એ 10 મિનિટની અંદર ઘણી બધી કામગીરી કરવાની છે. એમાં બારકોડ સ્ટીકર છે, એના ઉપર ખાખી સ્ટીકર લગાવવું પડશે. તમારે પેજ કેટલા ભરાયા છે એ સુપરવાઇઝર બોલશે એટલે તમારે કહેવું પડશે. સુપરવાઇઝરે પણ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું હશે અને વોર્નિંગ બેલ પડ્યા પછી તમને પુરવણી મળતી નથી, એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એના પહેલાં તમારે લેવાની હોય તો લઈ લેવાની. 10 મિનિટની અંદર ઘણી બધી કામગીરી છે. તમારા પેજના જે નંબર છે તે અને સુપરવાઇઝર મિત્રોએ પણ 01 પત્રકની અંદર ઘણી બધી વિગતો એની અંદર ભરવાની છે કે પુરવણી બાળકે કેટલી લીધી છે, કેટલા પેજ ભર્યા છે, એનો સરવાળો અને બધી જ વસ્તુ એની અંદર એમને 10 મિનિટની અંદર કામગીરી કરવાની છે. અને બરાબર 1:15 પરીક્ષા પૂર્ણ થવાનું બેલ વાગશે. સુપરવિઝન દરમિયાન ધ્યાન રાખવાના મુદ્દા છે. તમામ સુપરવાઇઝર તેમજ પરીક્ષા સ્ટાફે પોતાનો મોબાઈલ તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક ગેજેટ એ આપણે સ્તર સંચાલકશ્રીને જમા કરાવવાના છે. ત્યાર પછી આપણી જોડે કોઈક બરાબર ચકાસીએ છીએ વિદ્યાર્થીઓને ત્યારે કોઈ મોબાઈલ કે અન્ય કોઈક વસ્તુ આપણને જોવા મળે છે તો વર્ગખંડની અંદર એ જવા દેવાની નથી, ખાસ ધ્યાન રહે. દરેક વિદ્યાર્થીની હોલ ટિકિટ ચેક કરવાની છે કે જે વિદ્યાર્થી છે એ જ વિદ્યાર્થી એના નંબર ઉપર જ્યારે વર્ગખંડમાં પ્રવેશે છે ત્યારે એ જ નંબર ઉપર બેઠો છે કે નહીં, ખાસ આપણે એ ધ્યાન રાખવાનું છે. સીસીટીવી રેકોર્ડિંગ ચાલુ હોય એ વખતે વર્ગ વ્યવસ્થા યોગ્ય રીતે જળવાય તેનું આપણે ધ્યાન રાખીશું. આ ખાસ શિક્ષક મિત્રોએ જે સુપરવિઝનની કામગીરી કરવાના છે એમને પણ આ ધ્યાન રાખવાનું છે. વર્ગખંડની બેઠક વ્યવસ્થા સર્પાકારે હશે, એટલે તમે એ પ્રમાણે વિદ્યાર્થીઓને બેસાડી અને ત્યાર પછી દરેક વિદ્યાર્થીની હોલ ટિકિટ તપાસી અને નંબર પ્રમાણે ફરી આપણે ચકાસવાનું છે. બરાબર આ ટાઈમ લાઈન આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે 8:45 તમારો જે રૂમ હશે ત્યાં રૂમની અંદર મિટિંગ થશે, ત્યાં ડ્રો થશે. ડ્રોમાં જે તમારો બ્લોક નંબર આવેલો છે એ બ્લોક નંબર 15 મિનિટમાં ડ્રો થયા પછી 9 કલાકે આપણે બ્લોક સુપરવાઇઝરે પોતાના ફાળવેલા બ્લોકનું સાહિત્ય મેળવી એને બરાબર ચેક કરવાનો છે કે જે પુરવણીઓ મારા બ્લોકની 30 છે એ છે, ઉપર મારો બ્લોક 7 નંબરનો છે તો એની અંદર જે બારકોડ સ્ટીકર છે એ બારકોડ સ્ટીકર પણ ખરેખર ત્યાં છે કે નહીં એ ચેક કરવાનું છે કે મારા બ્લોકનું છે કે બીજા બ્લોકનું છે એ ખાસ ચેક કરવાનું છે. અને એ લઈ અને બરાબર તમારે 9:45 કલાકે બરાબર તમે લઈ અને તમારા વર્ગખંડમાં 10 મિનિટમાં ચેક કરી અને જાઓ છો, કોઈ ક્ષતિ જણાય તો ત્યાં જ તમે તમારા સ્તર સંચાલક મિત્રને વાત કરી અને ત્યાં એની જે ભૂલ હોય એનો સુધારો તમે કરી શકો છો. બરાબર ધ્યાન રાખો કે જ્યારે તમે આ સાહિત્ય ચેક કરીને વર્ગખંડની અંદર જ્યારે તમે છો ત્યારે 9:45 કલાકે સ્તર સંચાલક દ્વારા તમારા બ્લોકમાં પ્રશ્નપત્રનું જે પેકેટ છે એ પાછળથી તમને આપવામાં આવશે અને એ પેકેટ છે 9:45 તમારી જોડે ત્યાં એ પેકેટને ચકાસી અને પત્રક 2માં એ સહી કરી અને એ પ્રોસિજર તમારે કરવાની થશે. પ્રશ્નપત્રનું જે પેકેટ છે એ તમારી પાસે જ્યારે આવે છે ત્યારે એને કેમેરા સામે એકવાર ઉલટ સુલટ કરી અને એ બતાવવાનું છે અને પછી એની અંદર બે ઉમેદવારની સહી હોય છે વિદ્યાર્થીની, તો બંને ઉમેદવાર, એક પહેલી બેન્ચીસનો વિદ્યાર્થી અને એક બીજી ખૂણાવાળો વિદ્યાર્થી, એમ કરી અને એની સહી કરવાની છે. કારણ કે આ જે સીલ બંધ કવર છે એ પેક છે, બરાબર સીલબંધ છે, એનો એ પુરાવો છે, એ કેમેરો એ જોઈ રહ્યો છે. બરાબર 10 કલાકે પ્રશ્નપત્ર અને મુખ્ય ઉત્તર વહીનું વિતરણ કરવું. એટલે બરાબર તમે ધ્યાન રાખો કે 10માં 5 મિનિટની વાર હોય અને પેકેટ તમારે તોડવાનું છે, એની અંદરથી પેપરો ગણી લેવાના છે શાંતિથી અને બરાબર 10ના ટકોરે બરાબર પ્રશ્નપત્રને મુખ્ય ઉત્તર વહીનું વિતરણ કરવાનું છે અને ફક્ત ઉત્તર વહીની આગળની વિગતો ભરવાની સૂચનાઓ વિદ્યાર્થીઓને આપવાની છે. અને આ રીતે પ્રશ્ન વાંચવાનો સમય એ 15 મિનિટનો, વિગત ભરવાનો સમય 15 મિનિટનો, એની અંદર આ બધું ફોલો કરવાનું છે. ત્યાં તમે બારકોડ સ્ટીકર પણ એ સમયમાં તમે લગાવી શકશો, એટલે આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી 10:05 ગેરહાજર ઉમેદવારના જે પ્રશ્નપત્રો છે એને એકત્ર કરી અને પ્રશ્નપત્રને પેકેટમાં પેક કરી અને વર્ગખંડમાં જ મિત્રો રાખવાના છે, ખાસ આ ધ્યાન રહે.
11:15 એક બેલ પડશે એટલે વિદ્યાર્થીઓને કહેવાનું છે કે જવાબો લખવાની શરૂઆત કરો. ત્યાં સુધી પુરવણી ખોલવાની નથી, કારણ કે કેમેરો ત્યાં આપણને જોઈ રહ્યો છે. 10:35 વિદ્યાર્થીની હોલ ટિકિટ અને મુખ્ય ઉત્તરવહી પર નંબર ચકાસની જે નંબર છે એને ચકાસી અને સહી કરવાની છે. આપણું કામ ચાલુ થઈ જાય છે. 10:40 પત્ર 01 પત્રક જે ખાસ છે અગત્યનું, એમાં કદાચ જો વિદ્યાર્થી ગેરહાજર હોય તો 10:40 એટલે ટૂંકમાં 10:40 સુધી કે 10:30 સુધી તમે જ્યારે વાટ જુઓ છો, પછી ઉપરની 5-10 મિનિટ થઈ ગયા પછી એટલે કે 10:40 01 પત્રકમાં ગેરહાજર ઉમેદવારની સહી ખાનામાં લાલ પેનથી એબસન્ટ લખવાનું છે અને બરાબર નંબર જોઈ અને એનું બારકોડ સ્ટીકર ત્યાં લગાવવાનું છે. નીચે હું તમને એની માહિતી પણ આપું છું. ત્યારબાદ એક પત્રક દરેક વિદ્યાર્થીએ સહી લેવાની છે અને એની અંદર વિદ્યાર્થીને જે પુરવણી મળી છે અને પેપર મળ્યું છે એની સહી 01 પત્રકમાં વિદ્યાર્થીએ મિત્રો કરવાની છે. આ જે ટાઈમલાઈન છે એનો ઉપયોગ ખાસ વિદ્યાર્થીઓએ અને સુપરવાઇઝર મિત્રોએ પણ ખાસ જોઈ લેવાનું છે. અહીંયા વર્ગખંડમાં સુપરવાઇઝરની જે કામગીરી છે એ કામગીરી એ ખૂબ જ અગત્યની છે, એની આપણે અહીંયા વિગતે વાત કરવાના છે. 01 પત્રકનો જે નમૂનો ભરીએ એની અંદર થોડીક વિગત છે કે ગેરહાજર વિદ્યાર્થીના ખાનામાં લાલ પેનથી એબસન્ટ કરવું, હાજર વિદ્યાર્થીના નંબર સામે સહી કરાવી, આપવામાં આવતી પુરવણીનો નંબર લખવો, પત્રકમાં નીચે આપવામાં આવતી મુખ્ય ઉત્તરવહીની પુરવણીનું કુલ ટોટલ લખવું, લખેલા પાનાની સંખ્યા લખવી, સુપરવાઇઝરની સહી, નામ, એડ્રેસ વગેરે વિગતો એ 01 પત્રકની અંદર તમારે ભરવાની છે. 01 પત્રકની અંદર હું તમને થોડીક માહિતી આપું છું, એ માહિતી પ્રમાણે તમે એ ફોલો કરશો. પાછળની બાજુમાં ગેરહાજર જે વિદ્યાર્થી છે એનું બારકોડ સ્ટીકર લગાડો અને પાછળની બાજુ ગેરહાજર નંબર અન્ય ખાલી ખાના કરવી અને તમામ જગ્યા પર સુપરવાઇઝરની સહી કરવી. જો મિત્રો, આ 01 પત્રક છે, આ 01 પત્રક છે. આ 01 પત્રકને કેવી રીતે ભરવું છે ઉપર તમે જોઈ શકો છો. પરીક્ષાનું સ્તર છે, પરીક્ષાનું વર્ષ છે, બ્લોક નંબર છે, તારીખ છે, આ બધી વસ્તુ લખવાની. પરીક્ષાનો બેઠક નંબર અહીંયા વિદ્યાર્થીનો જે છે એ ઓલરેડી છાપેલો આવશે, બરાબર. પછી બારકોડ સ્ટીકર પર જે જવાબવાહીનો નંબર છે એ પણ અહીંયા તમારે છાપેલો આવશે. ત્યાર પછી માધ્યમ હશે તો ગુજરાતી માધ્યમના બાળકો હોય તો ગુજરાતી માધ્યમને, અંગ્રેજી માધ્યમના બાળકો હોય તો અંગ્રેજી માધ્યમ. ત્યાર પછી 4 નંબરના ખાનામાં પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી અને સાતમી પુરવણી સુધી 7 લાઇન સુધી 7 પુરવણીઓ ત્યાં આવશે. એટલે એની અંદર તમારે જે વિદ્યાર્થી પુરવણી લેશે એનો નંબર નોંધવાનો છે. જો મેં તમને કીધું કે પુરવણીના લખેલા પાનાની સંખ્યા એ તમારે લખવાની છે છેલ્લે જ્યારે વોર્નિંગ બેલ વાગ્યા પછી, એ લખેલા પુરવણીની સંખ્યા અને લખેલા પાનાની સંખ્યા બે વસ્તુ તમારે ભરવાની છે. અને વિદ્યાર્થીની જે સહી છે મિત્રો, ત્યાં 01 પત્રકની અંદર અહીંયા તમારે સહી પણ કરવાની થશે.
તો હાજર વિદ્યાર્થી હોય એની સહી થશે. પછી આ રીતે નીચે અહીંયા તારીખ લખવાની છે. કોલમ નંબર 2 મુજબ જે ઉત્તરવહીની સંખ્યા છે, જેટલી વપરાઈ હોય ઉત્તરવહીની સંખ્યા લખવાની છે. અને કોલમ નંબર 22 મુજબ અહીંયા લખેલું છે મુજબ લખેલા પાનાની જે સંખ્યા છે એ ખંડ નિરીક્ષકની સહી આ કામગીરી આપણે કરવાની છે. તમે જોઈ શકો છો અહીંયા. ત્યાર પછી પાછળનું જે પેજ છે, 01 પત્રકનું પાછળનું જે પેજ છે એની અંદર ગેરહાજર પરીક્ષાર્થી જો 1, 2, 3 હોય તો 3 ખાનામાં એના નંબર લખવાના છે. અને આ રીતે જે બારકોડ સ્ટીકર હોય એ બારકોડ સ્ટીકર અહીંયા ચોંટાડવાનું છે. 1 નંબરનું અહીંયા, 2 નંબરનું અહીંયા, એ રીતે આપણે બારકોડ સ્ટીકર ચોંટાડતા ચોંટાડતા આગળ વધીશું. જો ગેરહાજર ન હોય તો અહીંયા નીલ લખી અને આપણે કાર્યવાહી આગળ કરીશું. ગેરરીતિ પકડાયેલ હોય એની માહિતી આપણે છેલ્લે ભરવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો હાજર પરીક્ષાર્થીઓ 30 હોય તો 30 અને ગેરહાજર, દાખલા કે હાજર પરીક્ષાર્થીઓ 20 હોય અને ગેરહાજર 10 હોય તો 20 વત્તા 10 ગેરરીતિ હોય તો અથવા તો ડેશ બરાબર અહીંયા કુલ 30, એક વર્ગમાં 30 બાળકો હશે. પરીક્ષા બેઠક નંબર, ઉત્તરવહી, જો કોઈ ઇમરજન્સી બારકોડ સ્ટીકર વપરાયું હોય તો તમારે અહીંયા ઇમરજન્સી બારકોડ સ્ટીકરની માહિતી ભરવાની છે. ઇમરજન્સી એટલે કોઈ કારણસર તમે બારકોડ સ્ટીકર લગાવવામાં ભૂલ કરી છે અને કંઈક કારણસર બીજા બારકોડ સ્ટીકર લગાવવા પડે છે તો ઇમરજન્સી એ વિદ્યાર્થીને બારકોડ સ્ટીકર આપવામાં આવે છે. એની વિગતો અહીંયા લખવાની છે. મોબાઈલ નંબર લખવાનો છે, ખંડ નિરીક્ષકની તમારે સહી કરવાની છે અને જો ઇમરજન્સી કશું વપરાયું ના હોય તો અહીંયા નીલ કરીને આગળ વધવાનું છે. વિદ્યાર્થીઓ માટે ખાસ આ જે પુરવણી છે એ પુરવણીની અંદર કેવી રીતે તમારે પ્રશ્નપત્ર ની બધી વિગતો ભરવાની છે એ હું તમને જણાવી દઉં છું. અહીંયા તમારો જો કેન્દ્ર નંબર રિસિપ્ટમાં આપેલો હશે, જે હોય એ કેન્દ્ર નંબર તમારે લખવાનો છે. પરીક્ષાર્થીની સહી હોય, જ્યાં રિસિપ્ટમાં તમે જેવી સહી કરી હોય ત્યાં સહી કરવાની છે. બેઠક નંબર બી પછી તમારો જે નંબર હોય એક એક આંકડામાં લખવાના છે. ત્યાર પછી શબ્દોમાં મિત્રો આવી રીતે તમે ગુજરાતીમાં પણ લખી શકો. બી તો 0 0 0 0 જે હોય એ તમે અહીંયા લખી શકો. ગણ નિરીક્ષક અહીંયા સહી કરશે. પુરવણી લીધી હોય તો 1 વત્તા 1 બરાબર 2 એવું તમારે લખવાનું છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો વિષય, તો અહીંયા જે વિષય છે વિષય લખવાનો છે, એની બાજુમાં ખાનું છે ત્યાં કોડ લખવાનો છે, પરીક્ષાની જે તારીખ છે તે લખવાની છે અને જવાબની ભાષા ગુજરાતી. ખાસ આપણને યાદ રહેશે કે અંગ્રેજીમાં અંગ્રેજી ભાષા લખવાની છે, હિન્દીમાં હિન્દી ભાષા અને બીજા બધા પેપરોમાં આપણે ગુજરાતી ભાષા લખીશું. અહીંયા આ રીતની પુરવણી છે, વિષય લખવાનો છે, તારીખ લખવાનો છે અને આ રીતે તમે તમારા જે નંબર છે એ નંબર શબ્દોમાં ને લખી શકો છો. આ તમારી પુરવણી છે. પુરવણીમાં બારકોડ સ્ટીકર આ પ્રમાણેનું હશે મિત્રો, તમે જોઈ શકો છો. તમારો answerbook નંબર લખેલો છે 14059188 અને તમારો સીટ નંબર B8220644 અને સબ્જેક્ટ કોડ પણ ત્યાં આપેલો છે. ખાસ બારકોડ સ્ટીકર લાગે છે ત્યારે બારકોડ સ્ટીકર ઉપર આપણો નંબર, સીટ નંબર છે કે નહીં એ જોઈ લેવું. ત્યાર પછી 10 મિનિટ વોર્નિંગ બેલ વાગે છે ત્યારે આ ખાખી સ્ટીકર લગાવવાનું હોય છે કે એના પહેલાં પણ 10 મિનિટ પહેલાં તમે લગાવી શકો છો. તો આજે ત્રિશૂળની નિશાની છે તો એ નિશાની ઉપર પણ પુરવણીમાં પણ આપેલી હશે, તમે જોઈ શકો છો. તો એ પુરવણી નિશાની સાથે મેળાપ કરી અને તમારે એ પુરવણીની વિગતો ભરવાની છે મિત્રો. સહેજ પણ ગભરાયા વિના આ રીતે તમારો નંબર લખી અને આ રીતે તમારે કામગીરી કરવાની છે. ત્યાર પછી આ રીતે બારકોડ સ્ટીકર ઉપર તમારે આ જે લાઈનો દેખાય એ લાઈનો બહાર રાખવાની છે અને આ રીતે આપણે જે ખાખી સ્ટીકર છે એ ચોંટાડવાનું છે અને પુરવણી ઉપર ખાખી સ્ટીકર ચોંટાડવામાં ઉપર ત્રિશૂળ હશે એ મિલાવી દેવાનું છે. અને ખાખી કવર પર લખેલી જવાબ વહીઓ આવા કવરમાં એ સરસંચાલકને જ્યારે તમારે આપવા જવાની છે ત્યારે આવું એક ફોર્મેટ છે એ તમારે જોવાનું છે. એની અંદર બ્લોક નંબર છે, વિષય છે, વિષય કોડ છે, ઉત્તરવહીની ભાષા છે, પરીક્ષાની તારીખ છે. આ બધી વિગતો તમારે અહીંયા ભરી. બ્લોકમાં ફાળવેલ વિદ્યાર્થીની સંખ્યા 30, બ્લોકમાં હાજર વિદ્યાર્થી જો 20 હોય તો 20, બ્લોકમાં ગેરહાજર 10 હોય તો 10 અને આ પેકેટમાં કેટલી તમે ઉત્તરવહી મૂકી છે, 10 ગેરહાજર હોય તો 20 પુરવણી અહીંયા ઉત્તરવહીઓ તમે મૂકી છે. એમ કરીને આ વિગત તમારે ભરવાની છે. ગેરરીતિમાં કોઈ ઝડપાઈ નથી એ તમે જાણો છો, તે અહીંયા કામ તમારે કરી દેવાનું છે. લખેલી ઉત્તરવાહી પેકેટમાં સીલ કરવાનો સમય તમારે અહીંયા લખી દેવાનો છે. ખણ નિરીક્ષકની સહી. આ રીતે મિત્રો એક આ પ્રેઝન્ટેશન બનાવેલું હતું, એની ઉપરથી મેં તમને થોડીક માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. આભાર મિત્રો. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, વિદ્યાર્થી મિત્રોને, શિક્ષક મિત્રોને શેર કરજો અને બાળકોને માહિતી પહોંચાડજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. આ ચેનલમાં ગુજરાતી વિષયના તમામ વ્યાકરણના એકમો મૂકેલા છે, ગદ્ય પદ્ય વિભાગના જે પાઠ છે એ મૂકેલા છે, એ હેતુલક્ષી એકમ ટેસ્ટ ને બધું જ છે. તમે શાંતિથી સારા ગુણ તમે મેળવી શકશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.